જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. અત્યાર સુધી આપણે ચોર્યાસી વૈષ્ણવ વાર્તામાં ઘણા વૈષ્ણવોનું જીવન ચરિત્ર શ્રવણ કર્યું. આગળ વાર્તા આવે છે પુરુષોત્તમ જોશીની, જેનો જે લીલામાં વિશાખાજીની સખી ગુણચૂડા છે અને એમની સ્ત્રી પણ વિશાખાજીની સખી દુર્વાસા છે, જેમનો જે સાંચોરા બ્રાહ્મણ છે અને જેમનો જન્મ એક અલગ અલગ સાંચોરા બ્રાહ્મણને ત્યાં થયો હતો. જ્યારે સોળેક વર્ષના થયા ત્યારે એમના વિવાહ એમની સ્ત્રી, જે લીલામાં પણ એમની સ્ત્રી છે દુર્વાસા, એમની સાથે થયા. જ્યારે એ એક સમયે ગુજરાતમાં જ્યારે એ સંધ્યાવંદન કરવા એક તળાવ પર ગયા, જ્યારે સંધ્યાવંદન કરતા હતા ત્યારે શ્રી મહાપ્રભુજી પણ ત્યાં સંધ્યાવંદન કરવા પધાર્યા. જ્યારે શ્રી મહાપ્રભુજી ત્યાં સંધ્યાવંદન કરી રહ્યા હતા ત્યારે એ પુરુષોત્તમ જોશીએ જ્યારે શ્રી મહાપ્રભુજી સમક્ષ જોયું ત્યારે એમને સ્વરૂપનું ભાન થયું. ત્યારે એમના મનમાં પ્રશ્નો આવવા લાગ્યા. વિચાર આવ્યો, કોને પ્રશ્ન કરું, કોને પ્રશ્ન પૂછું? ત્યારે સમક્ષ બિરાજમાન શ્રી મહાપ્રભુજી, શ્રી આચાર્યજી એમને જોયા અને જ્યારે એમને જોયા ત્યારે એમના મન મનના પ્રશ્નો વધવા લાગ્યા. જ્યારે યોગ્ય પાત્ર આપણા સમક્ષ દેખાય છે ને તો આપણા મનના પ્રશ્નો વધવા લાગે છે. ત્યારે એમને પૂછ્યું કે મહારાજ, મારા મનમાં ઘણા પ્રશ્નો છે, અગર આપ એના ઉત્તર આપી શકો તો હું આપને પ્રશ્ન કરી શકું? ત્યારે શ્રી આચાર્યજી દૈવી જીવ જાણી એમના પ્રશ્નનો ઉત્તર આપવા માટે કહ્યું, હા પૂછો, આપના મનમાં શું પ્રશ્ન છે પૂછો. ત્યારે પુરુષોત્તમ જોશીએ પૂછ્યું કે પ્રભુ, જ્ઞાન માર્ગ મોટો કે કર્મ માર્ગ મોટો? આ બંને માર્ગમાંથી કયો માર્ગ મોટો? ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજી સમજાવી રહ્યા છે કે જેને જે માર્ગ દ્રઢ થાય એના માટે એ માર્ગ મોટો. પણ સૌથી વિશેષ રૂપથી આપણે જોઈએ તો જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ એ ગ્રહસ્થાશ્રમમાં રહીને શક્ય નથી. જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ માટે યજ્ઞ માટે યજ્ઞ કરવા જોઈએ, યજ્ઞ કરવા પડે છે, તો એ બધું ગ્રહસ્થાશ્રમમાં રહી શક્ય નથી, એ શક્ય બની જ ન શકે. એ સંપૂર્ણતાથી આપણે માર્ગનું પાલન કરવું, એ માર્ગના કર્તવ્યોનું પાલન કરવું એ અશક્ય બને છે, જેના માટે આપણે સંન્યાસ ધારણ કરવો પડે છે.
તો એના કરતા પણ સરળ અને સહેલો છે ભક્તિ માર્ગ, જેમાં જીવ કૃતાર્થ થાય છે, જેમાં જીવ ભક્તિ કરીને પોતાનું જીવન કૃતાર્થ કરે છે. ત્યારે મનમાં હજુ પ્રશ્નો આવી રહ્યા છે કે ભક્તિનું સ્વરૂપ શું છે? ત્યારે શ્રી આચાર્યજી સમજાવી રહ્યા છે કે જેમાં વૃદ્ધિ થતી રહે, આપણા મનના ભાવોમાં વૃદ્ધિ થતી રહે એ છે ભક્તિ. કેમ કે જ્યારે ભક્તિ વધતી રહે છે ને ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ આગળ કહેતા અને સમજાવતા કહ્યું કે ભક્તિ વર્ધિની ગ્રંથની ત્યારે રચના કરી. ત્યારે ભક્તિ વર્ધિનીના અગિયાર શ્લોકોની રચના કરી અને ભક્તિમાં વૃદ્ધિ થતી રહે એ જ છે ભક્તિ માર્ગ. તો એ ભક્તિ માર્ગ સરળ અને સહેલો છે. ત્યારે એટલું શ્રવણ કરતા હવે પુરુષોત્તમ જોશીને તો જાણે પોતાના સ્વરૂપનું ભાન થયું કે હું કોણ છું? અરે હું તો લીલાનો જીવ છું, હું અહીં કઈ રીતે? આટલા જન્મો, આટલા વર્ષો મેં તો ફોગટ જ ગુમાવ્યા. હવે આ સમય છે પ્રભુની સેવા કરવાનો, હવે આ સમય છે ભક્તિ માર્ગમાં પ્રવેશ કરવાનો. ત્યારે વિનંતી કરી કે મહારાજ મને નામ નિવેદન કરાવો અને આપ કહો એ હું કરું. આ ભક્તિ માર્ગમાં કઈ રીતે જીવ કૃતાર્થ થઈ શકે છે મને એવી કૃપા કરો. ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ જલ છાંટ્યું, નામ નિવેદન, બ્રહ્મ સંબંધ કરાવ્યા અને ત્યારે એમને કહ્યું કે ભગવત સેવા કરો. જ્યારે એમની પાસે પહેલેથી જ જે સ્વરૂપ બિરાજમાન હતું, જેમની મર્યાદા રીતથી પૂજા પૂજા રીતિથી સેવા કરતા હતા, એમને હવે સ્નાન કરાવી, પંચામૃત કરાવી અને પાટે બેસાડ્યા. ત્યારે એમને હવે કહ્યું કે આગળ ભગવત સેવા કરો. બધી સેવા ભાવનાઓ સમજાવી, પ્રણાલિકા મુજબ બધું સમજાવ્યું અને ત્યારે ભગવત સેવા કરવા લાગ્યા. ત્યારે શ્રી મહાપ્રભુજી ત્યાંથી પ્રસ્થાન કર્યું. ત્યારે ભગવત સેવા કરવા લાગ્યા અને ત્યારે એમને કહ્યું કે હવે મારી સ્ત્રીને પણ મારે બ્રહ્મ સંબંધ કરાવવો છે. ત્યારે કહ્યું કે સ્ત્રી દૈવી જીવ હશે તો આ કરતા કરતા જ એનો ભાવ પ્રગટ થશે, સેવા કરતા કરતા જ એનો ભાવ પ્રગટ થશે. એટલે પહેલા એનો ભાવ તું જો, પછી એનો બ્રહ્મ સંબંધ કરાવ. ત્યારે એમને કહ્યું ઠીક છે. ત્યારે થોડાક દિવસે જ્યારે સેવા કરતા હતા ત્યારે સેવા કરતા કરતા એમના મનમાં વિચાર આવ્યો કે હું શ્રી ગુસાઈજીના દર્શને જાઉં તું. ત્યારે શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે કેટલાક દિવસે ત્યાં ઉજ્જૈન પધાર્યા. પણ શ્રી ગુસાઈજીના દર્શન કરવા જાઉં છું એવું તો આસપાસ કહી ન શકાય. તેમને કહ્યું કે અમે કાશી બનારસ જઈને આવીએ છીએ. કે પોતાની ભક્તિનો ક્યારેય પ્રચાર ન થાય. એક વૈષ્ણવે અવશ્ય એ વિશેષ કાળજી રાખવી જોઈએ.
એ સાવધાની રાખવી જોઈએ કે આપણે જે ભક્તિ કરી રહ્યા છીએ ભક્તિનો પ્રચાર ક્યારેય આપણા મુખેથી કરવો જોઈએ નહીં. મેં તો આજે અગિયાર યમુનાષ્ટકના પાઠ કરી લીધા, મેં તો આજે આટલા સુદર્શન કવચના પાઠ કરી લીધા, મેં આજે આટલા કૃષ્ણાશ્રયના પાઠ કર્યા, શ્રી ગિરિરાજધારષ્ટકમના પાઠ કર્યા. એ ક્યારેય પોતાના મુખેથી બોલવું જોઈએ નહીં ને તત્કાલ એ પાઠનું ફલ નષ્ટ થઈ જાય છે. કેમ કે પાઠનો પ્રચાર તો થઈ ગયો ને, એ પાઠથી જે આપણને પુણ્ય પ્રાપ્ત થવાનું હતું એની વાહવાહી તો થઈ ગઈ ને, કે વાહ બહુ સુંદર, આપ તો આટલા પાઠ કરી લ્યો છો, બહુ સુંદર, આપ તો આટલા પાઠ કરી લ્યો છો. લોકોની વાહવાહી તો તમને પ્રાપ્ત થઈ ગઈ, લોકોની પ્રશંસા તો આપને પ્રાપ્ત થઈ ગઈ, તો હવે શેનું પુણ્ય મળે? તો ક્યારેય પોતાની ભક્તિનો પ્રચાર, પોતાની શ્રદ્ધાનો પ્રચાર સ્વમુખેથી કરવો જોઈએ નહીં. તો એમને આસપાસ કહ્યું કે અમે કાશી બનારસ જઈને આવીએ છીએ. શ્રી ઠાકોરજીને પધરાવી કેટલાક દિવસે ઉજ્જૈન પહોંચ્યા અને એમ ઉજ્જૈન પહોંચ્યા ત્યારે પદ્મા રાવળના દીકરાના ઘેર જવાનો વિચાર કર્યો કે પહેલા કોઈ વૈષ્ણવના ઘરે રોકાઈએ અને એમની સાથે ભગવત ચર્ચા કરતા કરતા શ્રી ગુસાઈજીના દર્શને પહોંચીશું. ત્યારે પદ્મા રાવળના ચાર દીકરા હતા. એમાંથી પહેલા જે ત્રણ દીકરા ભેગા રહેતા હતા, સાથે રહેતા હતા, એમના પાસે ગયા. એ અને એમના પાસે ગયા ત્યારે એમને થોડું અન્ન અને થોડું જલ માંગ્યું. જલપાનની વ્યવસ્થા કરી તો ખરી, ત્રણેય દીકરાઓએ મળી જલપાનની વ્યવસ્થા કરી, કોઈ વૈષ્ણવ પધાર્યા છે, પણ અન્ન થોડું જ આપ્યું, જેમાંથી એ સંકુચિતતાના કારણે એ સંકુચાઈ ગયા. પુરુષોત્તમ જોશીને સંકુચિતતા થવા લાગી. કહી તો શકે નહીં, વૈષ્ણવ છે, કોઈના મુખ પર કંઈ પણ કહી ન શકે, વિચાર કરવો પડે અને એ ક્યારેય કોઈને દુઃખ પહોંચે એવી વાત કહી ન શકે. તો એમને મનમાં વિચાર કર્યો કે અત્યારે અગર અમે ઊભા થઈ અને ચાલ્યા જશું તો એમને મનમાં વિચાર આવશે કે અમે થોડું અન્ન આપ્યું ને એટલે એ ચાલ્યા ગયા. તો જે થોડું અન્ન મળ્યું એ લઈ અને ત્યાંથી પ્રસ્થાન કર્યા. અને જ્યારે જતા હતા ત્યારે પદ્મા રાવળના ચોથા દીકરા ને આ વાત મળી, જે વૈષ્ણવ હતા. એમને આ વાત મળી કે કોઈ વૈષ્ણવ પુરુષોત્તમ જોશી વૈષ્ણવ આવ્યા છે અને જે મારા ભાઈઓના ઘેર રોકાણા છે. તેમને લેવા માટે ગયા અને જ્યારે રસ્તા માર્ગમાં જ રસ્તામાં જ એ લોકો મળી ગયા અને ત્યારે ખૂબ વિનંતી કરી અને પોતાના ઘેરે પુરુષોત્તમ જોશી, એમની સ્ત્રી અને શ્રી ઠાકોરજીને પધરાવી લઈ આવ્યા. જ્યારે પોતાના ઘેરથી ખૂબ અઢળક અન્ન મળ્યું ત્યારે પુરુષોત્તમ જોશીનું ખૂબ મન સંતોષિત થયું સંતોષિત થયું અને મનમાં વિચાર કર્યો કે પદ્મા રાવળના સાચા દીકરા તો આ જ હોઈ શકે. કેમ કે વૈષ્ણવનું મન સદૈવ મોટું હોવું જોઈએ. કોઈ આપણી પાસેથી એક વસ્તુ માંગે તો આપણું મન હોવું જોઈએ આપણે એને બે વસ્તુ આપીએ.
વૈષ્ણવનું મન એવું હોવું જોઈએ. વૈષ્ણવનું મન વિશાળ હોવું જોઈએ. ઘર ભલે નાનું હોય પણ મન છે, હૃદય છે એ મોટું હોવું જોઈએ. એવું જ આ પદ્મા રાવળના ચોથા દીકરાનું મન હતું. તો એ રીતે પુરુષોત્તમ જોશી અને એમની સ્ત્રીને કેટલાય દિવસ પોતાના ઘેર રાખ્યા અને ખૂબ શ્રી ઠાકોરજીને લાડ લડાવતા લડાવતા સેવા કરી. ત્યારે બે ચાર દિવસમાં એ લોકો જ્યારે શ્રી ગુસાઈજીના દર્શને જઈ રહ્યા હતા ત્યારે માર્ગમાં એ ભગવત ચર્ચા કરતા. ત્યારે પુરુષોત્તમ જોશી અને એમની સ્ત્રી જ્યારે એ પદ્મરાવળના ચોથા દીકરા સૂઈ જતા ત્યારે એ શાંતિથી અને એમને ન સંભળાય એવી રીતે ભગવત ચર્ચા કરતા, ભગવત વાર્તાઓ કરતા. કેમ કે એ લોકોને તો એમ લાગતું હતું કે આ કોઈ દૈવી જીવ નથી, એ લોકોને એમ લાગતું હતું કે આ કોઈ લીલાનો જીવ નથી, આ કોઈ ભગવત ચર્ચા શ્રવણ કરનારો અધિકારી નથી. તો એ લોકો એકલામાં એકાંતમાં ભગવત ચર્ચા કરતા અને જ્યારે એ પદ્મા રાવળના ચોથા દીકરા આવી જતા ત્યારે એ લોકો ચૂપ થઈ જતા. ત્યારે એ લોકોને થયું કે આ લોકોને એવું લાગે છે કે ભગવત ચર્ચા મારા સમક્ષ થાય નહીં. ત્યારે એ સામેથી આવી અને ભગવત વાર્તા કરવા લાગ્યા. ત્યારે ભગવત વાર્તા શ્રવણ કરી એ બંને પુરુષોત્તમ જોશી અને એમની સ્ત્રીને ખૂબ આનંદ થયો, ખૂબ પ્રસન્નતા થઈ કે અમને તો લાગતું હતું કે આ ભગવત વાર્તા શ્રવણના અધિકારી નથી, તો જ્યારે અનઅધિકારીના સમક્ષ આપણે ભગવત વાર્તા કરીએ છીએ એ પણ આપણી મૂર્ખા મૂર્ખતા છે. તો અમે એ વિચારી શાંત રહ્યા, ચૂપ રહ્યા. ત્યારે એ કૃષ્ણ ભટ્ટે કહ્યું, પદ્મા રાવળના ચોથા દીકરાએ કહ્યું કે મને તો ચાચા હરિવંશજીનો સંગ છે, તો મારા ભીતર ભગવત વાર્તાઓ આવી, ભગવત ચર્ચાઓ મારા મુખેથી નીકળવી એ તો સ્વાભાવિક છે. તો આ જ રીતે ભગવત ચર્ચા કરતા કરતા શ્રી ગુસાઈજીના દર્શને પહોંચ્યા અને આ પુરુષોત્તમ જોશી અને એમની સ્ત્રી આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો તો પાર નથી. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? એમની વાર્તાથી આપણને બોધ મળે છે કે અન અધિકારીના સમક્ષ ક્યારેય ભગવદ વાર્તા કહેવી નહીં. એના કરતા મનમાં બે ઘડી પ્રભુનું સ્મરણ કરી લેવું સારું. અધિકાર છે એ આપણને જાણ થાય ત્યારબાદ ભગવદ વાર્તા કરે એ વાત જુદી જ છે. તો ક્યારેય વૈષ્ણવોને પણ એ કહેવા ઈચ્છું છું, ક્યારેય આપના સમક્ષ અગર કોઈ વાર્તા પ્રસંગ કોઈ કહી રહ્યું છે, આપના સમક્ષ અગર કોઈ ભગવત ચર્ચા થઈ રહી છે, કોઈ ભગવત સત્સંગ થઈ રહ્યો છે, તો પોતાના ઘરની બધી વાત બીજે મૂકી અને પહેલા એ ભગવત વાર્તા શ્રવણમાં મન પરોવવું જોઈએ અને પોતાના મનમાં પોતાને ભાગ્યવાન સમજવું જોઈએ કે હું તો આ ભગવત ચર્ચા, ભગવત સત્સંગની અધિકારી છું, એટલે મને આજે ભગવત સત્સંગ પ્રાપ્ત થયો છે.
પ્રભુના પ્રભુની લીલાઓ, પ્રભુની કથાઓ આજે મને પ્રાપ્ત થઈ છે. અર્થાત એ સામે જે ઊભો છે, એ સામે જે કથા કહી રહ્યા છે, એમને એમ લાગી રહ્યું છે કે હું અધિકારી છું, કથા શ્રવણની અધિકારી છું. તો આ જ રીતે ચોર્યાસી વૈષ્ણવ વાર્તા શ્રવણ કરતા રહો. જે પણ સમયે આપણે પુસ્તકમાં વાંચી રહ્યા હોય અથવા ચોર્યાસી વૈષ્ણવ વાર્તાઓને શ્રવણ કરી રહ્યા હોય, ત્યારે જે પણ વૈષ્ણવોનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા હોય, એ વૈષ્ણવનું જીવન ચરિત્ર આપણા સમક્ષ ઠાળું છે અને એ વૈષ્ણવ આપણા સમક્ષ ઠાળા છે, એવો જ ભાવ મનમાં દ્રઢ કરવો જોઈએ. તો એ ચોર્યાસી વૈષ્ણવ વાર્તામાં આપણે આગળ પણ ઘણા વૈષ્ણવોની વાર્તાઓ હજુ શેષ છે જે શ્રવણ કરતા રહીશું. આ જ રીતે વાર્તા પ્રસંગો શ્રવણ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.